મારી માને કોઈ દી બોકડા નો ચડે. આ બોકડાનું નિવત કોને થાય છે? જે દી આ ધરતી માથે રાક્ષસોનું રંજાડ હતું ને, રાક્ષસોનું રંજાડ હતું, માતાજીએ જેટલા બધા રાક્ષસોને સહાર કરવા માંડ્યા ને, રાક્ષસો શું ખાય? ઈ રોટલા રોટલી નહોતા ખાતા હો. હે, કોઈ રોટલા રોટલા નહોતા ખાતા. રાક્ષસોનો સહારું માંસ ખાવાનો, રક્ત પીવાનો. અને જેદી આ તમામ રાક્ષસોનો માતાજી સહાર કરતા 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 વરદાન પામેલા રાક્ષસો એટલું કીધું કે માં, માં, તું તો જગદંબા છો, તું તો ખેતરવાળી મેલડી છો, માં મારું કઈક ઉદ્ધાર કર, ઉદ્ધાર કર માં, મારો ઉદ્ધાર કર, ઉદ્ધાર કર. તેથી માતાજીએ કીધું એ જા, એ જા, જેદી આ મારા ભુવા ભક્તો, જેદી મારા ભુવા ભક્તો, જેદી મારો તાવો કરે ને વાહેથી તારો રોટલો થાકે. હે, અને અમુક જગ્યા બધા માતાજીને માફ કરજો, અત્યારે સાચું કહેવામાં ક્યાંય માલ નથી, અત્યારે સમય નથી હો. પણ આ જેટલા બધા નિવત થાય છે, ખરેખર જગદંબા છે ને, ઈ તો માતાજી શુદ્ધ છે. માતાજીને લાલ ચોખો ન ચડતો, પણ અસલ આ બધા.